દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મહી નાખ્યો બાપ, મહી નાખ્યો. આ પેલો ભગત ને પેલો સરપંચ ગોડો થઈ ગયેલો, મારે તો બોચી જલીને એવા ગરડા મેલે, એવા ગરડા મેલે તોય આવતો તો નહીં ને. મન તો હોય હંતાવા દે.
આ તો નાહી ગયો, નાહી ગયો લાગે. હાથમાં નતો આવે, ખાલી મને ઉલ્લુ બનાવી નાહી ગયો ને. પણ હો રાખજે, એ કૂતરા મોતે, મારે કૂતરા મોતે હો ખબર નહીં. નાહી ગયો પાછા. ચો જ આગો, ચો નહીં જાય કે આગો આગળ ચો જાય, આગળ તો મારા બધા માણસો આવી ગયા છે. એ કાપી નાખવાનો, કાપી નાખવાનો હો. હજારે મને ના હાથમાં આવી ગયો ને તો કટકા કટકા કરી નાખું, ખબર નહીં ને. અરે
આ ધોકા કૂતરું વળકાઈ થયો ને એવી રીતના ઓહમ પડે છે. મને તો શિકાર મારા પાસે હું ભાળી ગયા છી ઓમ. સરપંચ ને બે બે શિકાર હવે અઠવાડિયું ફરાર થઈ જવું પડે એમાં તો. જવા દે.
પેલા
બોલો મગનલાલ, પેલા કોઈ કામ કરો, ખાવાનું ખોલો પેલા, ભૂખ લાગી જબરજસ્ત મગનલાલ.
ગમો તો આવી જશે, હું કહું છું
આ વખત જો ડફડા જેવી આઈડિયા લાવે ને તો સરપંચ તો એક બાજુ રે, હા તાળી ધૂળ કાઢી નાખ્યો મગન.
પણ હું કહું છું આ વખત તો આઈડિયા લાવવો છે ને, કેવો આઈડિયા લાવો? કાપી જ નાખીએ બે બે ના વાત. હવે શિયાળ નહીં બનવું, હવે રાગ રાગે આપણે હવે શે બનવું પડશે.
વાત સાચી છે. એક કામ કર, આ વખત આઈડિયા હું આલું તું જો ખાલી.
હા, કેવો આઈડિયા છે?
આઈડિયા તો એમને ના કહી દેવાય, તો વાળે હમણાં માનો કોટો હબળો મારે ખરા.
હાલ યાર,
હો, શું કીધું?
ખતરનાક આઈડિયા લાવ્યો છો.
આ વખત સકલાનો આઈડિયા જો, આ વખત સકલાનો આઈડિયા જો ખાલી.
12 મહિના બાવો બોલ્યો આ વખત તો. કમ્પ્લીટ તો છે ને, માર જેવો તો નહીં ને આઈડિયા.
એટલે આગળ હેડે જવા તો કશી ખબર નહીં, પણ મારા પાછળ હતો આઈડિયા તો આગળ જઈને કરીએ છીએ. ખાવું જ છે.
આઈ જો લે, મો કશું કરશું ઇસ્માલ.
એટલે મગન, હા ગોડા તો અમે ખબર પડવાની લખો ચાલુ કર. અમે ગોડું જ છે કે એ ગોડા, એ ગોડા.
મો કશું ના હોય ને તો દૂધ કાઢી લે.
વાત સાચી છે.
હો તાર બહુ હેરાન કરે છે.
અમે તો ખબર બહુ હેરાન કરીએ છીએ આપણો. એ ગોડા,
પકડે ગોડો દ્વારકા લે.
એ ગોડા,
આ તો કઈડવા આવતું એવું કરે છે આ તો કૂતરા પઠેમ.
મગન હો રાખજો.
દૂતા પર એવું કરે છો હું કહું છું અમે તારો આઈડિયા કોઈ શેર આવે એવું નહીં લાગતો. ના હોય ને તો બે જણ હંગાત હુમલો કરીએ.
ખોરાક ગઈ તું મકાન, બીક લાગે મને.
હા આમાં જા આઈ તો જો
પકડ્યો છે.
મને લાગે છે કાઠું કામ છે ખરેખર. મરી જાઓ નકર નાહવા દે.
તો ફરવો પડશે.
ગોળા
કબડ્ડી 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 કબડ્ડી.
ના ગયો. હા, ઓ બાપા રે, નાવા તો નાવા દે મગન, નાઈ ગયો.
તો જો સરપંચ ગોળીઓ આ તો ખરેખર ગોડાની રાઢી ના તોડી હાથમાં દઉં ગોડા તો થઈ રહ્યું ખરેખર મહી નાખો, પણ જવું તો પડશે. આ તો આડું આડું લઈને આવશું ને ખરેખર પટાઈ દઉં. એ સગન લે તો જો ગામનો પાડો આ બોડો બકરું તો જોઈ રહ્યું જતો તો નહીં રહ્યો. સરપંચે પટાઈ જ નહીં દીધો ને ધબકારા. તો જો ગોડો. અરે ઘોડા મહિના નાખવા તો આડું લેજો તો પેછલ.
મકાન ના આવી ગયા તા મેલીન.
હા
હા ખો
ના હી નતો જો શેર ઘેર પેછલ આ આડું લેવા જતો. અને જો સરપંચ ગોડો અલા કાપી નાખો એ હું સમજ તાન
સરપંચ, મને ખબર નહીં. મકાન હું કાપી નાખો? હા, મને મેલીન ના આવી ગયો તો ખરા ટાઈમે મકાન આવો બેબન કહેવાય તું લે.
પકડી ના રખાય તો પોચો પડી જોઈ દર વખત કે તો જોઈ રહ્યો.
અરે હા, પેલા ડૂચો ભર્યો ને મકાન.
હા
આ જોજે, અડધું તો ખોલી લીધો મકાન. એવી લાય બોલાવ કે આ કૂતરા જેમ ડૂચો ભરતો મેલતો આવ્યો તો મકાન.
ચમ જોઈ રહ્યો?
મને હું ખબર.
પણ જોયો તો છે ચમ જોઈ રહ્યો ગોડો?
મગન, આ ગોમમાં એને નતું કે તું ગોમમાં ના આવી, આ તારી આઈડિયા ભારી પડી પાછી.
હા આઈડિયા તારો હતો આ રહ્યો, મારો નતો. પણ ગમલા પણ આઈડિયા મારો તો, પણ તું આ કોઈ કરે કે અમુક કે તો બે જણ આવીએ ને એટલે આવી જવાનું.
આ બહેરાન તો મગન એવું લાય બોલાવ એવો ધધુરો ને કે
લે અડજે ના આવતો.
તો લઈ જઈએ.
લે છે સરપંચ ના આ તો પટાઈ દો, આ તો મો એક આઈડિયા લાવ્યો છું ને એ કામ થઈ જ જશે.
મારા ચોય આબુ રહે, જા તાર જવું હોય તો મગન આ રસ્તા ખુલ્લા રહે.
તારા આબુ જ પા ખાસ ભાઈ બની તું તો.
અરે ચોય મારા આબુ નહીં, હાથી તારા મારે સંબંધ કટ.
અલે પટાઈ દેવાનું છે યાર તું એ.
માર ખાતો મું હોય એટલે ના હી જોય મગન, માર ખાતો મેલી મને.
લે મેં હા શું કહું છું, આપણે મો કહું છું યાર જોરદાર આઈડિયા છે.
જો છે લે, ઉભો રે, કોમ છે તારો?
ના ઉપર છે મારો લાગે.
એ
જો નાઠો નાઠો મગન બોલ.
બોલે.
બાબુલાલ, પેલા ગોડાનો ત્રાસ વધી ગયો છે ગામમાં.
હા, એને પેલા ભગત બેવાનો વધી ગયો છે પાછો.
પેલો ઉનાવા નહીં ગોડો, વાત કરી છે કણ ગાડી લઈને આવે ને તો ભરાઈ દઈએ બારોબાર.
ઓવા એ ના મેલો તો પેલા આશ્રમ છે આપડે ઉમતાનું નકા પછી.
ના આશ્રમમાં નહીં મેલો જાય ગોડો ભેગું તો સારું કે ના હોય તો મીટિંગ રાખશે અને બંધે ચોક કોક પ્લાનિંગ કરીએ.
હા હા, જો સરપંચ તો આખા તો આવી જાય તો કઈ બોચી જાલે પટાઈ દેવો ના હોય તો
આ વખત તો બીવાવું નહીં. આ હું રોજ વળી વાઘ આવ્યો વાઘ આવ્યો.
વાઘને કહો પૂરો કરો જ પર કારું.
ઓહો, આ સ્ટોરી પૂરી જ કરવી પડશે.
સરપંચ ભૂલો છો કે અમો મરણ તો બે જણા ગોરચી દબાઈ દે કીધું તો ના હોય તો ધોતિયો બગાડી પ્યાલો પ્યાલો તો કાટો રે.
હા, બીવાતા ના આવું કીધું, કાઠા રહેજો તમે, ગોરચી ચલો હું પગ જલું નાચે ભૂઈ.
બરોબર છે. અને ધધેરે નાખે પેલા ખાડામ કારું.
હા,
આ સરપંચ મારતો ને ખબર પેલે ડોશીના થોડા શોગન નરસી એટલે
તમાર સોગન નહીં નડતા, તમે માઈક આંગળી પર છો બાબુલાલ.
કારું તને ખબર ને સરપંચ હાથ આવે સરપંચ આ તોય ઉપર નાહી દઉં.
તમાર ચો ડોશીન સોગન હશે, 10 વાર ડોશીન મળે થઈ ગયો.
તો પેલા ની શોગન ગલાય તને ખબર નહીં, પેલા જમાના કોઈ ઝઘડા કરતા અમે. આ સરપંચ જેવા ત્યાં હાથમાં બખોલમાં ઓંકાઈ ઓંકાઈ દઈને હેડતો તને ધધેરતો.
આયો રે આયો નિકુભાઈ રાજા લલ્લુ બલ્લુ ને
કારું હેડ.
ઉભા રહો કે પકડીએ કહેતા હતા ને.
આયો સમજાવા.
હા ના કાઠું
ઓહો,
એક મને એક
કોમ છે કારું.
ઉભા રહો કે ઘણી વાર પકડીને મારીએ.
બાદશાહ કેવા, બાદશાહ તો બાદશાહ
ના ના કાઠું કોમ છે.
હા, હું નતો કહેતો બાબુલાલ,
કેવા.
હા
ના હોત પાછા આવો થોડું કૂદ દે ગોડા હંગાત,
આયો રે આયો
થોડો હેરાન કર્યા ના હોય તો
ગોડાને થોડું મજા લઈએ.
નિકુભાઈ રાજા.
જોડી તો નહીં જવું, આ તો મેલાય હો છે પાછો. બાબુલાલ
આયો સમજાવા.
દુઃખી કાઢ લો કે ના હોય તો
ટેંગે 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 ટેંગે.
કારું ચમ આગળ દોરી છે.
કાગળી મોગળી તેલ પુડાવો, કાગળી મોગળી તેલ પુડાવો, કાગળી મોગળી તેલ પુડાવો.
કબડી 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 કારું કાઠો રહેજે.
શેટી જજો શેટી. આપણ રોજ મારી જતો.
ડોશી કારું નાઠો છે.
એ બાબુલાલ, એટલે અંગાત તો કરવા રોય યાર.
સરપંચે હા કાઢ નાખ્યો છે તો પેલો દોડ દો ઉભરી પૂંછડીએ.
ના હોય તો એક કામ કરો કે khodbhai ભેગા થઈને પ્લાન બનાવીએ કોક.
હા, ખોરા ભેગો થવા દો પડશે. પેલો હેડતાન ઉતાવરો.
આ ગામમાં ગોડા વધતા જોઈ ને આપણો મારતા જોઈ.
આ તો ફાટતો તો મોટે ને મોટે કઈ ન કે બોચી દબાઈ દો, બોચી દબાઈ દઉ.
તમને ખબર તો છે હું બોચી દબાવે, એ આપણી બોચી દબાઈ દેશે.
હવે પેલું નાઠું તું આઈ ગયું.
કોક કરવું તો પડશે, આ ગોડા ગામમાં કાઢવો પડશે.
અલે khodbhai,
khodbhai ભેગો થયો કે ના થયો ગોડો?
એટલે ગોડાનો ત્રાસ વધી ગયો છે ગામમાં. એક ગોડો હતો પાછો બીજો ગોડો થયો છે, પેલો ભગતડો.
આ સરપંચ કોક લાયો લાગે છે, ગોડા જ કરી દે બધો.
એક ગોડો થયો છે ને હવે ચેપ લાગશે બધો ગોડોનો. હોન મોળા કરવાનું કરો આવી.
આ ગોડાનો રોગ વધતો જાય છે.
માં ના હોય ને તો પેલા શું કહેવાય, પેલા મ્યુનિસિપાલિટી વાળા શું કહેવાય, ઈવન બોલાવે તે પકડીને લઈ જાય હોન.
હા, ઓહો, નાખી ગાડા પૂરી લઈ જાઓ.
કાળો ના હોય તો આખું ગોમ એક થઈ જાઓ અને એ બે ગોડો કાઢો.
હા khodbhai રીતો એવી સરસ છે ને, મને મારું છે સાથી ગરદા મેલે. એક વખત એનો મગજ ઠેકાણ આપવા દો તમે.
અલે
એટલે હું તો કહું ગોડો તોથી આવ્યો.
અલે ઉભો થા, ઉભો થા, મગન સાતો
મહી નાખો.
આ હમણાં હાલ્યો ને તોણીને બે
ખોરા ના મેલાય.
અલા પેલો
પેલા ગોડા નીરી તારા ઉપર નીકળી જશે હમણાં હાલ.
ઘોડો હવારોનો ચેડી પડ્યો છે રે તો ભગત મહી નાખો, મહી નાખો છું.
મહી નાખ પાડ આવે ગામમાં.
તારા એકલાનો ત્રાસ નહીં, બધાને મારે છે.
પેલો મને મારે તો
હું કહું છું ના કોક કરો કાંઈ જા ગોડો.
વાહન શું કરવું પડશે?
હા,
બેવાન એક એકને લેવા પડશે.
એક હતો બીજો તો છે ભગતે.
એમ જ કહું છું કે એટલે એક એકનો વળ કરવો પડશે.
આ તો હોવાના ગામમાં ઓછા થઈ જાય બધા.
પેલા ના ભગત ના પકડીએ.
ભગત ભેગો થાય ને છેતરીને બોધો હું તો કહું.
હા ખોરા એમ ના પકડાય છેતરી.
બરોબર છે,
પેલા એના માટે કોક લાલચ કરવી પડે. ખોરા
પણ હું કહું છું આ તો અત્યારે કહેવાય ને, પણ આવી જાય એટલે નાહી જાય, હંગાતે નહીં કરતા.
પણ હું એમ કહું છું એ રોજ રોજ જાય છે ને એ રસ્તો મેં જોયો છે, તે બે બાજુ બે હંતાઈ રહીએ ના હોય તો આવે ને ક્યાં ક્યાં તમે હુમલો કરવાનો.
હા બરોબર છે. ના હોય તો ભાઈ. હા
પાહો મારીએ ના હોય તો ઉપરથી
પેલી ભૂંડ પકડવાની જાળી નહીં આવતી, એ રહી નાખી પકડીએ.
મગનલાલ ના હોય તો બંધીનું કરીએ, નેરમાં પાણી ચાલુ જ છે ને, જવા દઈએ હોળના ભાવે જશે પછી.
હા બોલો. હોવા બરોબર, લેટજો ના હોય તો.
ઠપકારી મારો
હું તમને કહી દઉં છું આમ ફેરાવો.
હા
પેલો ગોમના પાછળ પેલો રસ્તો રહ્યો ને, પેલો નેળિયો પડે
હોવા
વરખાર વાળો.
નેળિયો પડે ઈ થઈને જાય છે રોજ રે સરપંચ ના ભેગો થવા.
હોવા હોવા
હન તો ના આવે તો ચાર જણા
હેડો
અત્યારે આવશે
હતા હાલ તૈયારી જ છે હવે આવવાની.
બે ઓમ થાય, બે ઓમ ના બે ઓમ કરીએ.
લેડો તા.
હેલો
દીવાતા ના હો, પણ
આ તો કાપી નાખું ગામમાં થઈને કાપી નાખું ચારે ચારોન. એ યો મારો, યો મારો ને આ કૂતરા મોતે મારી ઉઠાવે છે મન તો. આ કાપી નાખો ના ના તે પેલા અમન તારે આ સરપંચ ભાઈ બના બહાર જો કોક આવી જશે ને કોક માર્યા છે ને તો પાછું લોચો થઈ જાય. પેલા સરપંચ ઘેર જાઉં પછી પેલા ચાર જાણે કૂતરા પછમ ગોગી ગોગીને મારું.
મગનલાલ તૈયાર થઈ જાવ, શિકાર આવી રહ્યો છે.
બોલો khodbhai, આવી જશે આપડા
પાડો આવે તો પાડો ગોમનો.
જવું ના જો વાત તો હો.
આપ તો બધું જોર કાઢી જ નાખવું છે.
khodbhai ઉધારી જ નાખો, ફૂટી નાખીને આવી દે રહ્યું.
ટૂંપો દેજો.
હવે તો મજા છે.
આ તો જ્યાં કાપી નાખું. આ આવી જશું ગામમાં તો ક્યાં તાકાત છે કે હાથ અડાડે કા પાડી નાખું, મહી નાખું.
લઈ લો, ચલો.
અલે એનો ધક્કો લાગ્યો પેલા.
હાલો હાલો.
અલે ધક્કો ખોલ ભાઈ, આખરે જો.
મરી ના જાય મારો.
ખોલ ભાઈ, પેલવાનો છે. આખરે ખોલ ભાઈ. આયા તો.
આર્યો બહુ મારી ગયો છે આપણને. પકડો લેવાના, બંધી નાખો પેલા.
બોધો પકડો તો.
ખોરભાઈ નહીં હલવા દઈએ, હલવા તો નહીં દઈએ.
અરે થળિયો થળિયો, હા થળિયો.
થોડી
બહુ દઈએ.
પેલા પગ બોધ, પગ બોધ.
બાબુલાલ બહુ સાતીમ ગરદા મેળા હતા, બહુ
અલે પગ બોધ લે.
સાતીમ ગરદા મેળતો હતો.
અલે પગ બોધો, પગ બોધો. અલે પગ બોધો,
બોધી નાખો.
ટોટિયા બાંધી નાખો.
જલો સર.
પગ બોધો.
છત્રી મારી ગયા છત્રી.
કોના નેરમાં નાખવાનો છે? નેરમાં.
જરવાની.
અલે નેરમાં, નેરમાં નાખવાનો છે લે.
અલે આ ઘરે જો પગ
મેલ તો પર મેલ, મેલ.
મેલો મેલો, ચાલે બે ટોટિયા મેલો.
નહીં ગોઠા ના ચાલ ને ભોડાને એક ખોલ ભાઈ.
અલે મેલ લ્યા,
આ જો બહાર આવે.
ના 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 ના, જીવતો રાખવાનો.
મેલ મેલ પૂરા.
હેલો.